નાખજે બૂટ વરાજાના.
બા પંચો ભાઈબંધ ઓલો કેવો?
તો આ ભાવેશભાઈ ક્રિએટર અને અજયભાઈ મળી ગયા. દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, ફરી મારા નવા વ્લોગ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો હાલ તો અત્યારે સમય થઈ ગયો છે, આપણે ફર્સ્ટ સમય તો નથી જોયો પણ ચાલુ જોઈ લઈએ, સાડા નવ દસ દસ વાગવા આવ્યા અને આપણે જવાનું છે આજે પણ લગ્નમાં. એટલે કે હમણાં લગ્નની ધબધબાટી બોલે છે. કોના લગ્ન છે? આપણા કલેજો છે એના ભાણેજના લગ્ન છે અને એમાં આપણે મામેરું લઈને જવાનું છે. તો કાંઈ વાંધો નહીં, ડી કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો. આજે પણ આપણે જવાનું છે લગ્નમાં, તો હાલો આપણે જઈએ લગ્નમાં. હા, આ આપણો મળી ગયો છે આપણો ભાઈબંધ અને એ આ કે છે અહીંયા ટાવરની નીચે ડાયમંડની કંપની. તમે એમ કહો ટાવરની નીચે કેમ? તો જો અહીં ટાવર છે અને એની નીચે જ આ કંપની હાકે છે. અને આપણો બીજો ભાઈબંધ
આ કપડા કોના?
જો, એટલે આ નવા કપડાં પહેર્યા છે તો ઈવડે એમ કે આ કપડાં કોના લઈ આવ્યો? હાલે
હાસુ કહી દેવાય. હાસુ બોલાય.
એટલે આ કપડાં લીધા એને વર્ષોના વાણલા વીતી ગયા.
આમાં અમે ભાડા
પંચાવન જીરો નવ.
હા, અમે ભાડા જ નથી કપડા તમારી પાસે રાહુલભાઈ.
એટલે ફેસિલિટી કરવી આવડા લોકોને નથી ગમતું.
ના, અમને ગમે પણ ઘરના કપડા કરો ને તો સારું પડે એમ, માગ્યા નહીં.
એટલે આને હું કેવું મારે?
હવે તમારે બિલ
તો આ ભાવેશભાઈ ક્રિએટર અને અજયભાઈ મળી ગયા.
વિદેશમાં જઈએ તો શું કરું? આવા બધું વાર ન લાગે ફ્લાઇટમાં.
તારે ભાવમાં મેરામાં આવવાનું છે.
આવવાનું જ હોય ને.
તો ભાવેશભાઈ ભાવ કેટલા ડોલર બન્યા ફેસબુકમાં? ભાવ બે ડોલર બની જાવ. નેહડામાં સોનાનો સૂરજ ઉગી ગયો છે. જો આવડો આ આવી ગયો. આ બધા નોતર્યા છે. એટલે હાલો હબદન સાર રાખો, નકર તમારે ડો ત્યાં પછી જમણવારી બમણવારી બધું પતી જાય.
સા બને
ન્યા
નાખજે બૂટ વરાજાના.
બા પંચો ભાઈબંધ ઓલો કેવો? સૌરભ જોશી.
સૌરભ જોશી.
હા,
હવે તારે વિરોધ સમજો. અરે આમ ઊભું થવાનું બૂટ, આ બૂટ નો મારા બૂટ ઓલા
લગ્ન છે, સુરત થી આવ્યો છો.
સુરત આવ્યા છે, નાના ભાઈના લગ્ન છે.
તો અત્યારે મિત્રો છે ને સામે જો બે નવરાશ બેઠી છે સામે સામે, અને અહીંયા અત્યારે હાદાએ મારા ચશ્મા લઈ લીધા છે. એ કે મા મેં કીધું એટલે મારા લગ્નમાં જ આવવું છે, તો કે નહીં તોય મારે પહેરવા છે. આપણે જવાનું છે જી ઘોઘા મંડી લગ્નમાં, એટલે ડી કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો. આજે લગ્નના જલસા કરવાના છે.
જરૂર છે ને આની.
જુઓ છે ને મસ્તીના, આને થોડીક પોલિયાની જરૂર છે.
એકને
અને એની માં બેઠી છે અહીંયા.